નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે કેમ રાત્રે સાડા દસ વાગે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને પોલીસ વચ્ચે બબાલ થઈ. મિત્રો, મારી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો શેર થઈ રહ્યા છે એ દ્રશ્યો અમદાવાદ સિટીના નરોડા વિસ્તારના દ્રશ્યો છે. આ દ્રશ્યો જોતા તમને પહેલી નજરે એવું લાગતું હશે કે ધારાસભ્ય પોલીસ જોડે બબાલ કેમ કરી રહ્યા છે, પરંતુ મિત્રો ઘટના એવી હતી કે એક મોઘી ગાડીની અંદર સવાર ત્રણ લોકોએ એક્ટિવા ઉપર જતા ત્રણ લોકોને ટક્કર મારી દીધી ને ત્યારબાદ તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા. આ મામલે રાત્રે અગિયાર વાગે ધારાસભ્ય એ પોલીસ જોડે પહોંચી જાય છે, રસ્તા ઉપર પહોંચી જાય છે અને ઘટના સ્થળે પહોંચી જાય છે. પછી જે થયું એ સંપૂર્ણ વિગત વિશે હું તમને વાતચીત કરવાનો છું, પરંતુ એ પહેલાં આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો, જેથી હું તમારા માટે આવા અનોખા વિડીયો બનાવતો. મિત્રો, વાતચીત કરવી છે, ખૂબ વિગતે વાતચીત કરીએ તો રાત્રે સાડા દસ વાગે અમૃતજી ઠાકોર ઉપર ફોન આવે છે. એઓ પોતાના ઘરે સૂતા હોય છે અને એમના ઉપર ફોન આવે છે અને ફોનની અંદર એક વ્યક્તિ બોલે છે કે આપણા નૈમેશભાઈ ઉપર એક વ્યક્તિએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને ત્યારબાદ સફાળા ઊંઘમાંથી જાગી અને ધારાસભ્ય જ્યારે ઘટના સ્થળ ઉપર પહોંચે છે ત્યારે સંપૂર્ણ હકીકત જાણતા ધારાસભ્ય પણ ચોંકી ઉઠે છે. વાતચીત એવી થાય છે કે અમદાવાદના નરોડા વિસ્તારની અંદર એમજી હેક્ટર લઈને નીકળેલા ત્રણ નબીરાઓ એ વિસ્તારની અંદરથી દારૂ પીને નીકળે છે. દારૂની હાલતની અંદર ગાડી ચલાવતા એક એક્ટિવા ચાલકને ટક્કર મારી દે છે. એક્ટિવા ચાલક ઉપર એક વૃદ્ધ માણસ, એક એમના દાદા દાદી અને એમની પોતરી ત્રણ સવાર હોય છે ને ત્યારબાદ એ ચાર વર્ષની પોતરીને ટક્કર વાગતા એને ગંભીર ઈજા થાય છે. આ મામલે લોકો એમજી હેક્ટરવાળાનો પીછો કરે છે. પીછો કરીને એમજી હેક્ટર વાળાઓને ત્યાં પકડીને લાવે છે અને પકડીને લાવી છે ત્યારબાદ એ લોકો એમના વિડીયો બનાવતા હોય છે, એમના જોડે બતાવતા હોય છે ગાડી ગાડીની અંદર કે જે ગુજરાતની અંદર દારૂની બંધી છે, ગુજરાતની અંદર એમજી હેક્ટરમાં ખુલ્લે આમ દારૂ પડ્યો હતો. મિત્રો, વિડીયો પણ હું તમને બતાવી દઉં. આપ જોઈ શકો છો કે ગ્લાસ ભરેલો છે, ત્યારબાદ બોટલો ખાલી પડી છે. આ એ જ એમ એમજી હેક્ટર ગાડી છે જે ગાડીને રાત્રે ત્યાંના સ્થાનીય લોકોએ પકડી હતી. ત્યારબાદ એ જગ્યાએ બધા જ લોકો ભેળા થઈ જાય છે, ત્યાં પોલીસ પણ આવી જાય છે, વિડીયો પણ બની જાય છે. પરંતુ બને છે એવું કે પોલીસ એ લોકોને એક બાજુ લઈ જાય છે, ગાડીની અંદર બેસાડે છે અને ત્યારબાદ બને છે એવું કે એક વ્યક્તિની ત્યાં એન્ટ્રી થાય છે, જે વ્યક્તિની હું નામ છે ભાવિક પટેલ, જેઓ નરોડા વિસ્તારની અંદર ભાજપના વોર્ડ મંત્રી છે. તેઓની એન્ટ્રી થાય છે, ગાડીની અંદર આવે છે, ગાડીની અંદર બેસે છે. ત્યારબાદ એક પોલીસ કોન્સ્ટેબલને આ બધા જ લોકો ત્યાંથી ચાલ્યા જાય છે.
વાતચીત એવી બને છે કે જ્યારે એઓ ચાલ્યા જતા હોય છે ત્યારે નૈમેશભાઈ, જેઓ અમૃતજી ઠાકોર ધારાસભ્ય છે, એમને ભત્રીજા થાય છે, એ વીડિયો બનાવતા હોય છે ને એ ગાડીને રોકવાનો પ્રયત્ન કરે છે. ત્યાં રહેલા બીજા બધા જ યુવાનો ગાડીને રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ગાડી એમના ઉપર ચડાવી દેવાનું કરી અને ત્યારબાદ ફૂલ સ્પીડની અંદર ત્યાંથી ગાડી નીકળી જાય. જો કે એમને એટલી બધી ઈજા થતી નથી, સામાન્ય ઈજાઓ થાય છે, પરંતુ ત્યારબાદ એઓ ધારાસભ્ય અમૃતજી ઠાકોરને ફોન લગાવે છે અને ત્યારબાદ અમૃતજી ઠાકોર ધારાસભ્ય એ એ જગ્યાએ પહોંચે છે અને એ જગ્યાએ પહોંચી અને પછી જે થાય છે એ તમને હું બતાવી દઉં.
રસની ઘટના બની છે. આ ઘટના નરોડા ગામના હિરોઈ સેવિક સેન્ટરની સામે બની છે. માલિકી દીકરો ફૂલ નશામાં છે, દારૂની બોટલો છે, છોકરાઓ અહીંયા વિડીયાના ઉતાર્યા છે. દુઃખદ બાબત એ કહેવાય કે જ્યારે આ ગાડી પકડા છે, બાઇક એક્ટિવા પર ત્રણ દીકરાઓ હતા, અહીંયા આજુબાજુના સૌ દીકરાઓ ભેગા થઈ અને એનો વિડીયો ઉતારતા હતા. પાયનગર સુધી આ ગાડીને પકડીને પાછી લાયા. આ ગાડીને પકડીને પાછી લાયા ત્યારે પીસીઆર વાન પાછી આવે છે અને પીસીઆર વાન પોલીસ અને પ્રોટેક્શન આપી અને એ નબીરાઓને અહીંથી રવાના કરે છે.
પીસીઆર વાળા અંદર બેસીને મારે, એને બેસાડીને એને બગાડી ગયો, બગાડી ગયો.
પોલીસ ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અહીંયા પીસીઆર વાન ઊભી છે, નથી સીસીટીવી ફૂટેજ ચેક કરતી કે નથી કોઈ એક્શન લેતી. આ બે કલાકની અંદર કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો નરોડા પોલીસ સ્ટેશનની અંદર હજારો રાહદારીઓ આવી રીતે નિર્દોષ લોકોને જે હેરાન કરતા નિર્દોષ લોકોને એક્સિડન્ટમાં ખપાઈ નાખવા માટે દારૂના નશાની અંદર જે રીતે ખુલ્લેઆમ ફરી રહ્યા છે એવા માણસોની તાત્કાલિક ધરપકડ નહીં થાય તો હજારોની સંખ્યાની અંદર નરોડા પોલીસ સ્ટેશન ઉપર ધરણા કાર્યક્રમો યોજવામાં આવશે. મારી નરોડા પીઆઈ ગોયલને અને એસપી, ડીએસપી, અમદાવાદ પોલીસ કમિશનરને વિનંતી છે કે આવા દારૂના નશાની અંદર રાતે કોકના દીકરા દીકરીઓને મોતના ખપ્પરમાં હોમતા આવા નાલાયક નબીરાઓના તાત્કાલિક ધરપકડ કરી અને ખાસ એ પોલીસ પીસીઆર વાન જે આ એક્સિડન્ટ કર્યો છે લોકોને બચાવી અને એમને રવાના કરી દીધા છે એવા માણસોની પર તાત્કાલિક એક્શન લેવામાં આવે. એવા પોલીસ સ્ટેશનના જ્યાં કોઈ અધિકારીઓ હોય એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા આવતીકાલે સમગ્ર નરોડા અને આજુબાજુના વિસ્તારનું પોલીસ સ્ટેશનની અંદર જરૂર પડી તો અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ પણ અમને ઉતરતા વાર નહીં લાગે.
તો મિત્રો, તમે જોયું કે જ્યારે એ જગ્યાએ અમૃતજી ઠાકોર પહોંચ્યા ત્યારે ઘટના સ્થળનું બધું જ બતાવ્યું અમને કે ક્યાં એક્ટિવા પડી હતી, કોણે ટક્કર મારી હતી ને ક્યાં એ લોકો પહોંચ્યા હતા. ત્યારબાદ એવો પોલીસ જોડે જાય છે ને પોલીસ જોડે જઈ અને એમને કહે છે કે ભાઈ, આ લોકો હતા એ ક્યાં ગયા, એમને અમારી જોડે લાવો. ત્યારે એ અમૃતજી ઠાકોર એમની જોડે લાવવાનું કહે છે. ત્યારબાદ પોલીસને શું કહે છે પણ તમે સાંભળી લો.
એ ત્રણ દીકરીઓ હતી, બે દીકરા હતા.
આર્યો
પાડી એમને પાડી અને જતા રહ્યા ત્યારે છોકરા પાછળ પીછો કરી પીછો કરી અને ગાડી પકડી લાયા. એ દરમિયાન મારો ભત્રીજો નૈમેશ ઠાકોર વિડીયો ઉતારતો હતો. પોલીસે કંઈક અંદર મિલીભગત કરી. પીસીઆર કોણ હતી મને ખ્યાલ નથી, પણ પોલીસે અંદર તોડબાદ કરી, સેટિંગ કરી અને ગાડી રવાના કરી. મારો છોકરો લાઈવ કરે છે તો એના ઉપર ગાડી નાખી અને અત્યારે હોસ્પિટલ લઈ ગયા. પહેલા કાયદેસર આ તો આરોપી છે, પણ એનાથી દસ ગણા આરોપી પોલીસ છે. પોલીસ ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને હું સોલંકી સાહેબ આપને પૂછું છું કે આ ત્રણ જણા કોણ છે?
હા, એ જવાબ આપો.
આ ત્રણ જણ કોણ છે? તો કોને એમને બેસાડ્યા પીસીઆર માં? પેલા એમને બોલાવો. તમે લાઈવ ચાલુ રાખો.
હા, લાઈવ ચાલુ રાખો. પેલા અમને કોને બેહાડ્યા?
પીસીઆર માં કોને બેસાડ્યા?
આ તો સાહેબને મેં કીધું નહીતર.
પીસીઆર આ પીસીઆર કોની હતી? આ ભાઈ પીસીઆર પીસીઆર
આ પીસીઆર મામા અહીંયા જ ઊભી હતી.
આ પીસીઆર હું આવ્યો પેલા અહીં ઊભી છે.
હા,
હું આવ્યો પેલા ઊભી છે ને અહીંયા તમને પૂછ્યું.
એની પેલાની પીસીઆર એ માણસને લઈને ભાગી ગઈ છે. એ પીસીઆર માણસને લઈને ભાગી ગઈ છે.
એવું કહ્યું મેં?
આ બાજુ કરો, આ બાજુ ભેગું કરો.
સોશિયલ મીડિયાનો પાવર બતાવો. આ માણસો ક્યારના બેઠા છે?
સોશિયલ મીડિયાને બોલાવો પણ.
આ પીસીઆર એક કલાકથી ઊભી છે, મને જવાબ નથી આપતી. હજુ ધારાસભ્ય જવાબ નથી આપતી. રાજનીય શું જવાબ?
સો ટકા સાહેબની વાત છે.
કોણ બેઠું છે? આ ગુનેગારો છે કોણ છે?
પેલા
આ ગુનેગારો છે કોણ છે એનો જવાબ આપો. કોણ છે?
પોલીસનો નામ, ગાડી નંબર, ગાડી નંબર,
ગાડીનો નંબર લઈ લો.
બધું જ છે. એ ખસો ભાઈ, થોડા ખસો. પબ્લિક છે.
અને ડ્રાઈવર કોણ છે પીસીઆર?
પીસીઆર નો ડ્રાઈવર કોણ છે? પેલા તો એમને જ સસ્પેન્ડ. આ બધું લઈ લો એમના વિડીયો. ખસો, એ લાઈવ ચાલુ છે પોલીસ સ્ટેશન.
પીસીઆર વાનની અંદર પોલીસ પરિવાર એવું મને દેખાય.
હા, સો ટકા સાહેબનો આભાર માનો. હા ભાઈ સાહેબ, હા ભાઈ સાહેબ, આવાજ નરોડામાં માણસ જોઈએ.
જે કોઈ છે એ કોણ છે એના નામ જાહેર કરવામાં આવે.
હા, અત્યારે જ જાહેર કરે અહીંયા.
દારૂના અસર કર્યું છે. વિડીયો, ગાડીના વિડીયો છે, ગાડીના વિડીયો છે. મારી વાત સાંભળો તમે.
સાહેબનો
મને જવાબ આપવાનો છે તમારે, અહીં નથી આપવાનો. નહીં નહીં, હું છું, મારા ભત્રીજા પર ગાડી ચડાવી છે. પોલીસ પરિવાર કોણ છે? આ દારૂના વિડીયો છે, ગાડીમાં દારૂની બોટલો છે, દારૂ પીધેલા છે. દારૂ પીધેલા માણસોને પોલીસ બચાવે છે. પીસીઆર સરદારનગરની છે, નરોડાની છે, મને ખ્યાલ નથી, પણ આ દારૂનો ધંધો પોલીસ જાતા કરાવે છે. દારૂ- આ- આ- આ દા- આ દારૂ આ દારૂની બોટલો રહી. આ દારૂની બોટલો.
આ ભાઈ કોણ છે?
આ ભાઈ જ ગાડી ચલાવશે.
આ પોલીસ વાળા છે આ ભાઈ, અને સેટિંગ કરીને ગાડી રવાના કરી દે છે. આ પોલીસ જાતે રહીને દારૂ પીવડાવે છે. પોલીસ જાતે રહીને હિટ એન્ડ રનના કેસ બનાવો બને એવું પોલીસ ઈચ્છે છે. નિર્દોષ રાહદારીઓ આવી રીતે મોતના થપ્પડમાં ઉતરે એવું પોલીસ ક્યાંક ને ક્યાંક છૂટો દોર આપી રહ્યો હોય એવું મને.
ભાઈ સાહેબ.
તો મિત્રો, એ પણ તમે સાંભળ્યું કે એક ઉગ્ર બોલાચાલી શરૂઆત થઈ જાય છે અને ત્યાં ઘણા બધા લોકો ભેળા થઈ જાય છે અને ધારાસભ્ય એવી ધમકીઓ પણ આપે છે કે જો આને કાલે ન્યાય નહીં મળ્યો, આમના ઉપર ફરિયાદ નહીં થાય તો અમે કાલે પોલીસ સ્ટેશન ઘેરીશું, કાલે આમ કરીશું. કોના ઈશારે આ વ્યક્તિઓને બચાવવામાં આવી રહ્યા છે? વાતચીત મિત્રો એવી હતી કે ત્યારબાદ એમના ઉપર ફરિયાદ પણ દાખલ થઈ જાય છે, પરંતુ સવાલો અહીં ઘણા ઉઠ્યા છે. સવાલો અહીંયા એ ઉઠ્યા છે કે જે ગાંધીનું ગુજરાતની અંદર દારૂબંધીની વાતચીત થતી હતી એ વિડીયોના માધ્યમથી હું તમને બતાવું તો એ જે દારૂનો વીડિયો જે ત્યાંના લોકોએ બનાવ્યા છે એ વીડિયો ખરેખર એ ગાડીની અંદર હતો, અને જો દારૂ એ ગાડીની અંદર હતો તો પોલીસને એમની ધરપકડ કરવી જોઈએ, પરંતુ પોલીસે એમની ધરપકડ ન કરી. એમજી હેક્ટરની અંદર એમને પાછા બેસાડી અને ત્યાંના એક લોકલ માણસ ભાવિનભાઈ પટેલ જે મંત્રી છે નરોડા વોર્ડની અંદર ભાજપના, એ આવે છે અને એમની સાથે પોલીસ ત્યાંથી ભાગી જાય છે. જ્યારે આ મામલે પોલીસને પૂછવામાં આવ્યું ત્યારે પોલીસે એવું કહ્યું કે એમજી હેક્ટર ગાડી હતી એટલે ઓટોમેટિક ગાડી હતી, એટલે કોઈ બીજાને ચલાવતા ના આવડતું એટલા માટે ભાવિન પટેલને બોલાયા. તો તમને એવી કઈ રીતે ખબર હતી કે ભાવિન પટેલને જ ઓટોમેટિક ગાડી ચલાવતા આવડે છે? ભાવિન પટેલ જે ભાજપના મંત્રી છે એમને કોઈ એવું ડિપાર્ટમેન્ટ ખોલેલું છે કે જેની અંદર એમને કોઈ સોશિયલ મીડિયા ઉપર એવી પોસ્ટ મૂકેલી છે કે જેમાં લખેલું હોય કે કોઈ પણ ઓટોમેટિક ગાડીઓ હોય ગુજરાતની અંદર જે કોઈને ચલાવતા ના આવડતી હોય એ મને ચલાવતા આવડે છે? પરંતુ આ સમગ્ર મામલે હો બવાળ થઈ અને ત્યારબાદ એ લોકો ઉપર ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે, પરંતુ ભાવિન પટેલ ઉપર કરવામાં આવી નથી. જો કે એ પણ મદદ કરવા માટે આવ્યા હતા. હવે કોની પોલીસના કહેવે મદદ કરવા માટે આવ્યા હતા કે આરોપીઓના કહેવે મદદ કરવામાં આવ્યા હતા એ એમનો વિષય છે, પરંતુ ત્યારબાદ જે આરોપી હતા એમના ઉપર ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને એમના ઉપર ફરિયાદ દાખલ કરી અને આગળની કાર્યવાહી આ મામલે કરવામાં આવી છે. પરંતુ મિત્રો, વાતચીત એ કરવી છે કે જે ગુજરાતની અંદર એવી વાતચીત થઈ રહી છે કે દારૂ ક્યાંય મળતો જ નથી, તો હું પણ કહું છું કે ગુજરાતની અંદર ક્યાંય પણ દારૂ મળતો નથી, પરંતુ ગુજરાતની અંદર દારૂ પીવાય છે. વાતચીત એવી બને છે કે ગુજરાતને ખરેખર ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યું છે, ગુજરાતની પોલીસને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહી છે, કારણ કે ગુજરાતની અંદર જે દારૂડિયા દારૂ પીવે છે એ એરોપ્લેનથી ઉડીને રાજસ્થાન જતા રહે છે, ત્યારબાદ ત્યાંથી દારૂ લાવી અને પાછા આવી જાય છે અને પછી ગુજરાતની અંદર એ દારૂ પીને ફરતા હોય છે. એમાં ગુજરાત પોલીસ શું કરે બિચારી?
ગુજરાતની અંદર દારૂનું એટલું બધું સ્ટ્રીક છે કે અવારનવાર જે કિસ્સાઓ બનતા હોય છે ને અવારનવાર કિસ્સાઓની અંદર જે દારૂની બોટલો અને જે બધું વિડીયોના માધ્યમથી ક્યાંક ને ક્યાંક લોકો બતાવતા હોય છે, એ તો ખાલી ખોટી ગુજરાતની પોલીસને બદનામ કરી રહ્યા છે. ગુજરાતના સ્થળો જ નથી, એ બધું એઆઈ અને એડિટિંગથી કરી અને ગુજરાત પોલીસને બદનામ કરવાનું ષડયંત્ર રચાતું હોય છે. બાકી ગુજરાતની અંદર ક્યાંય પણ મિત્રો દારૂ મળતો નથી. હા, એ વાતમાં નવાઈ નથી કે ગુજરાતની અંદર દારૂ પીવાય છે ખરી, બાકી મળતો ક્યાંય નથી. બધી જ જગ્યાએ તમે તપાસ કરી લેજો, કોઈ પણ જગ્યાએ ગુજરાતની અંદર દારૂ નથી મળતો. તેમ છતાં અવારનવાર ગાડીઓ, અવારનવાર દારૂડિયા, અવારનવાર હિટ એન્ડ રનના કેસ કરી દે છે. આ બધા જ લોકો ક્યાંક ને ક્યાંક ફટાફટ રાજસ્થાન પહોંચી જાય છે, ફટાફટ રાજસ્થાનથી પીને ગુજરાતમાં આવીને એક્સિડન્ટ કરી દે છે. એટલે વાતચીત એવી છે કે અમદાવાદમાં પણ ક્યાંય દારૂ નથી મળતો, ગુજરાતમાં ક્યાંય દારૂ નથી મળતો, તો આ લોકો બારેથી દારૂ પી આવી અને ગુજરાતની પોલીસને બદનામ કરી રહ્યા છે. તો આવા લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, આવા લોકોને પકડી અને જેલમાં નાખવા જોઈએ. અને સાથે સાથે હરેક વાર આવી ઘટનાઓ બને છે. ઘટનાઓથી એક વસ્તુ સિદ્ધ થાય છે કે ગુજરાત પોલીસ જે દારૂબંધીની વાતચીતો કરી રહી છે, ગુજરાત સરકાર જે દારૂબંધીની વાતચીત કરી રહી છે, દારૂબંધીની વાતચીતોના હર હંમેશા લીરે લીરા ઉડી જાય છે. આ તો વાતચીત એવી બની કે ધારાસભ્ય પહોંચી ગયા એટલા માટે એક્શન થઈ ગઈ. આવી કેટલી ઘટનાઓ અમદાવાદની અંદર ઘટતી હશે કે જે જગ્યાએ એક્શન નહીં થતી હોય. આ તો વિપક્ષના ધારાસભ્ય હતા અને પહોંચી ગયા અને એક્શન પણ થઈ ગઈ, કારણ કે ધારાસભ્ય પહોંચ્યા હતા એટલે એમની ફેન ફોલોઈંગ હોય, પહોંચે, આંદોલન થઈ જાય, આખા ગુજરાતની અંદર મુદ્દો બની જાય, એ સોશિયલ મીડિયા ઉપરથી જાહેરાત કરે એટલે ઘણી બધી આડઅસરો થવાની સંભાવના હતી. બાકી આવી ઘણી બધી જગ્યાએ પોલીસ આવા દારૂડિયાઓને પકડે છે, રાત્રે એમના તોડ કરે છે અને તોડ કરી અને એમને ઘરે જવા રવાના કરી દે છે. અને આવું એક જગ્યાએ નહીં, સંપૂર્ણ અમદાવાદ, અમ સુરત સિટીને બધી જ જગ્યાએ આ પ્રકારની સિસ્ટમો રાતે ચાલતી હોય છે. અને આ વસ્તુની ખબર એને હશે કે જે પોલીસના ચપેટામાં કોઈ રીતે આવી ગયા હોય એમને, અથવા તો જેને આ નજરો નજર આ વસ્તુ જોઈ હોય એને, એ બધા જ લોકોને આ ખબર હશે. અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ મિત્રો. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને ફોલો કરી દેજો અને જો તમે યુટ્યુબ પર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું આપના માટે આવા અનોખા વિડીયો બનાવતો રહું. નમસ્કાર.